તો કેમ છો મારા ભાઈઓ? આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી ગયો છું આ રીતના અલગ અલગ રીતના ભાઈઓ માટેના દાગીનાઓમાં, જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓ છે. આપણે ચાલો સ્ટાર્ટ કરીએ વિડીયો. જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતનું ભરવાડ ભાઈઓ માટેનું આ રીતનું કડલામાં છે. જેમાં તમને કહીએ ને તો આ રીતના મોઢિયા ઉપર આ રીતના મૂર્તિ કરેલ છે. આ રીતનો તમને ડાયમંડમાં મળી રહેશે. આ રીતનો રોયલ ડાયમંડમાં સારો હેવી એવો ડાયમંડ મળવાનો છે તમને, અને આજુબાજુમાં આ રીતનું ડાયમંડ વર્કમાં તમને મળી જશે. હવે તમને વાત કરીએ ને, તમારે જોતા હોય રબારી ભાઈઓ માટેના આ રીતના કડલામાં, તો આપણી પાસે આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં પણ તમને મળી જશે. જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતનું વાઘ મોટિયાવાળા કડલા છે, જેમાં અહીંયા ઉપર આ રીતનું મીણા વર્કમાં કરેલ તમને મળી રહેશે. હવે તમને વાત કરીએ ને, તમારે જોતી હોય આ રીતની રુદ્રાક્ષની માળામાં, તો આ રીતની રુદ્રાક્ષની માળામાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો કેવું આમાં શાઇનિંગ વર્ક, કેવું આમાં ફિનિશિંગ વર્ક કરેલ છે. એકદમ સોના જેવું શાઇનિંગ વર્ક ને સોના જેવું ફિનિશિંગ વર્ક તમને મળવાનું છે. હવે તમને વાત કરીએ ને, તમારે જોતી હોય રીંગોમાં, તો આ રીતની આપણી પાસે રિંગ્સમાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં અલગ અલગ રીતની મૂર્તિવાળી, નામ લખેલી, એમ તમને અલગ અલગ રીતના તમને મળી રહેશે. તમે જોઈ શકો છો. એમાં કહીએ ને તો આ રીતની અહીંયા મૂર્તિ કરેલ છે બધી. આ પછી કહીએ આ રીતનું અહીંયા નામ લખેલ છે. તમે જોઈ શકો છો અહીંયા ઠાકર નામ લખેલ છે, જય ઠાકર. તમારે એ રીતનું નામ ચેન્જ કરાવવું હોય તો નેમ પણ આપણે ચેન્જ કરી આપશું. પછી હવે તમને વાત કરીએ, તમારે જોતા આ રીતના નોર પેન્ડલમાં, તો આ રીતના નોર પેન્ડલમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું તમે જોઈ શકો છો મુદ્રાનું ઓલું કરેલું છે મૂર્તિ. તમારી રીતનું મુદ્રાની મૂર્તિ કરાવવી હોય તો એ પણ કરી આપશું, ચેન્જ પણ કરી આપશું આપણે. પછી હવે કહીએ ને, તમારે જોતો આ રીતનો ફૂલ હેવી એવો ચેનમાં, તો આ રીતનો હેવી એવા ચેનમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આ રીતનો ફૂલ હેવી એવા ચેનમાં તમને મળી રહેશે. પછી હવે તમને કહીએ ને આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને પછી કહીએ ને તો આના પાંત્રીસ ટકાની અમે લાઈફ ટાઈમની ગેરંટી આપીએ છીએ. તમે ગમે ત્યારે ગમે એટલું મને પહેરીને પાછું પણ આપશો તો પણ તમને આના પાંત્રીસ ટકા તમને મળી રહેશે. તમે લાઈફ ટાઈમ આના પાંત્રીસ ટકા તમને મળશે. હા સર, લાઈફ ટાઈમ પાંત્રીસ ટકાની ગેરંટી આવવાની છે તમને આમાં. પણ તમને હવે વાત કરીએ ને અમારા સર્વિસ નંબરની, અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એના ઉપર વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ તમે મંગાવી શકો છો. અને તમને કહીએ ને અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.